જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હા, ચોમાહાનું બહાર જવાનું ના થાય સારું. અને આ મારા બેટા એવા ચોમાહાનું ગોઠવી ને તે ના પૂછો વાત. આ બોલમણું મારા બેટા ચોમાહાનું રાખ્યું છે. ઓહો, પણ આ અમારા ગામના તો રસ્તા તલાવ ગોળી ભરેલા ને ભરેલા રી. આ સરપંચ લાયા ને પેલા કોઈ થોડો રસ્તો હરખો કરાવજો. હરોમ જો અમારું અભડતા હોય તો. અને એક આ વાથી થોડું હેડે એવું હતું ત્યાં ભીખોજી ટ્રેક્ટર લઈને મારા બેટા કોટા લઈને નાશ નાશ હેડે પૂર પૂર. આ ઓન અમારા કરવાનું હું એ જવું છો. આ સરપંચને કોક કરવું પડશે મારે. હે સરપંચ સાહેબ આવો.
ઓ આવો. હું કા ધનુભા, શું ચાલે? તબિયત પાણી સારી છે તમારી?
તબિયતમાં તો કોઈ કીધા જેવું જ નહીં.
ચમ?
આ તો કે આ તમે આ બાર ગામ જવું ના રસ્તો જોજો.
રસ્તો કમ્પ્લીટ હું એમાં હેડીને જતા રહો, કોઈ ડૂચા ભરવા નહીં આવે તમારો રસ્તો.
એટલે આ ડૂચા ભરવા ના આવે. હવે મૂકું એમ કરો, ના હોય તો એક ઓળિયું લાઈન મેલો તો અમાર જેવા તો આ ઓળિયામાં બેસીને જોઈ તો થઈને જવાનું.
હા, અરે
આ તમે રસ્તો જોવો ને ઓરો ગારો ગારો.
અરે ધનુભાઈ, મારી વાત તો સાંભળો પેલા. આ ગ્રાન્ટ પાસ થઈ ગઈ, રસ્તો બના પાહો, પુલ પુલ બનાવવું પાહો, પણ એન્જિનિયરિંગ નહીં, એ અમેરિકા જતું રહ્યો હો. આ થોડા દાડા પછી કોમ ચાલુ કરવાનું આવે એટલે
એટલે આ ભાઈ તમે તાર જાણે કોમ ચાલુ કરવું એ કરજો, પણ આ થોડો રસ્તો માટી નખાઈને હરખો કરાવો તો અમાર જેવા કોઈક હેડી. આ અમારા આ બાર કોમ જવું. હા બોલો હમણાં હવે આ ગારામ તો થાય.
ત્યારે ના ભીખુભાઈની વાળ ઉલેડી મેલાને જતા રહો, રસ્તો પાડી.
ઓહો, તમે રસ્તા ના હરખો કરાવ, અમારે કચ્ચા કરવાના લોકો હંગાત.
હા હા ધનુ ભાડા એ થઈ જાય તો ગ્રાન્ટ તો પાસ થઈ ગઈ, થોડા દાડા એન્જિનિયર આવે એટલે ચાલુ કરાવી દઉં રસ્તો બસ્તો.
હા કરાવી દો તો હડો તા. અમે તો આ ફરીને જાવ.
હા
બીજું હું આ તમારા જેવા સરપંચ લાવીને અમે તો આ ડફોડા કર્યા.
એ સારું.
તમારા કરતા તમે તો આ પેલા પુંજાજીને લાવ્યો સારું હતું તો કોઈક થોડું કોમ સારું કરો. પણ હવે અમે આ લાજા ફોય એવું કરીએ.
તો ધનુભાઈ એ આવો સોરી મેલ છી ભાઈ, યુવાન બાનો વાળો હોય એમ. મારા કોઈ ચાર નહીં વાટવાની હોય ચોમાસાની, ચાડો જ પૂરી નાખું ને પછી આ બધા ભેહો ખબર પડે યુવાને. રોજ રોજ કશી કીએ ના એટલા વળી.
ઓકા શંભુ, કોટા નાખવા નહીં
ઓહો, કોટા જ નાખું હું. શું દેખાય તમને?
પણ તો સભ્ય તો ન કરો યાર, કેટલા રસ્તામાં આયા છીએ.
રસ્તા નહીં, આખો રસ્તો પૂરી નાખું. મારા બાનો છે કોઈ નહીં, તમારા બાનો.
હા તે હું તો કીધું અમાર બાનો, અમાર બા તો કરી જતા, તમાર બા જ કરી જાય. પણ હું કહું ગામનો સરપંચ એટલે થોડા કોટા બહાર આવી રસ્તા થોડા અંદર રાખવા પડી.
ઓ સરપંચ, તમે ગામના સરપંચ હો, મારા નહીં.
તો હું તો કીધું તારો ઘરનો સરપંચ, હું ગામનો સરપંચ છું.
તો પંચાયત કરવાની નહીં, ગામમાં જઈને પંચાયત કરો. એટલે મેલે ને એક લબુચાની ઊંધા પડશો.
પંચાયત હા ભાઈ સરપંચ એટલે તો મારે ખાવું કોકની ગાળા વાપરું. આ તો રસ્તામાં આવતા એટલે કીધું ભાઈ.
અરે સોના મને પંચાયત કર્યા વગર જો ને કે મેરે ધાર્યું હમણાં.
હા હા બસ હવે જો તમે યાર
આઈ ગયા પંચાયત કરવા મારી. પછી આડો પડી તો મારા પડી હી, વન તો પડી હી.
જો ના જોણે હવે ના આ વાળા શંભુ તો કોક તો કરવું પડશે મારે. આ તો શંભુ બોલી ગયો, કાલ જેન તેનો છોકરો બોલી જોય. આ જેઠુભા જેઠુભા બોલી ગયો ને, આ ગામ વાળા બતાવી જવું પડશે કે આ જેઠુભા સરપંચ હું કરી કી. જેઠુભા બોલે એટલે લોટમાં લીટો જ હોય.
જોકી પણ આખા ગામમાં કોઈને ખબર જ નહીં કશું વાત નહીં. આ તો સારું કઈ હું જોતે મને ખબર પડી. આ ધનુભાઈ ફોન કરવા દે. હું મોટી મોટી આગેવાની કરી પણ કશું હોય રાખતા નહીં. ગામમાં શું ચાલે હ? હલો, એટલે કેટલા હો ધનુભા? ઘેર છો? અને ગામમાં શું થયું કોઈ ખબર? અલ્યા ના બનવાનું બની ગયું. હું તો હો રાખો. હું આમ મોટા મોટા રાવણ બેઠા ને આટલી ખબર નહીં. હારું તમે ઘેર હું આવું બેહીને વાત કરું. હા, અને બીજું કોઈ હોય બોલાવજો પેલા શંભુજી નિવાને. ઓય એવું કોમ છે વળી. હા હું આવડો
ધનુભા, મને તાત્કાલિક કેમ બોલાવે ફોન કરીને પાહો?
હવે એટલે આ શંભુ તાત્કાલિક બોલાવવાનું કારણ તો મને ખબર નહીં, પણ આ ટોટાજીનો મારા પર ફોન આવ્યો કે આ આપણે મોટા મોટા માણસો રહ્યા ને, તો કે આ તમારે ઘેર ભેગા કરો. તે હું આ તમને બોલાય ને કુંતાજીને બોલાય ને હવે ટોટાજી આવશે ને.
તો એવો રાવણું કરવાની ઈરાદો હું
એટલે આ બે તો મોટા મોણા હી ને આજે વંશી વળી કોક થઈ ગયો તો કે રાવણું એ કરી દઈએ તો.
વળી. પણ આપણે મોડી રાવણામ ગયા હતા એ તો કઈ કીધું નતું કે મારે આવું કરવું હો.
હો.
આવો ટોટાજી આવો.
અમને તાત્કાલિક કેમ બોલાયા ટોટાજી?
અરે બોલાવવા પડે એવું કર્યું છે, બોલાવવા જ પડી કે
તો અમે તો શું કર્યું કોઈ કોઈના અંગત કોઈ ઝઘડો નહીં કરવા ગયા અમે.
તારા. અલ્યા તમે તો હોકી ના કર્યું પણ ગામમાં શું થાય કોઈ ખબર હ?
શું થયું વળી?
અરે કોઈ દાડો પંચાયતમાં જવા તાણે ખબર પડે કે શું થાય.
એટલે ઈ કોક મોડીની વાત કરો તો અમને ખબર પડે. અને પંચાયતમાં તો અમારે તો ઉકા જવું પડે, પંચાયતમાં તો સરપંચ હોય અને તલાટી આવતા હશે.
વાત સાચી, પણ ધોરણ કરવા જવું પડે ભાઈ. તમે ત્યાં ફોન ઉઠાય અને રાખો, બીજું કોઈ હોર રાખે જ નહીં. આ કોકનો ફોન આ કરે ઉપર લેવો.
હા, ગોમની કોઈ વાર રાખવી નહીં. ખરી વાત છો ટોટાજી. તો હું થયું એ તો કયો
તમે મહેમાન ના
હવે આ તો વાત કરું તો તમારા પગ ને ધરતી હલી જા.
એટલે ધરતી લોકો નવું કોઈ કોમ આવ્યું એવડું મોટું
આ મારે પેલું ઘર પાસ નહીં થયું તે હું હાથ બારના ઉતારા લેવા ગયો.
એમાં હું નવાઈ હ? જો તમે અમારી હું કોઈ જરૂર હતી?
એટલે આ તમારી જરૂર નથી, વાત સાચી છે, પણ હું જ્યો ને હાથ બારના ઉતારા લેવા તે કે જમીન તમારા નામે ને આ બધી જમીન વેચાઈ જઈએ.
હા, તો તમારી વેચી જે અમારું કોમ હતી.
તો તમે તમે વેચી હો તો વેચાઈ જા ભાઈ, અમે તો નહીં વેચી.
વાત સાચી છે, અમે તમને તો નહીં ખબર હોય. એટલે આ મારી એકલા નહીં, આખા ગામની વેચાઈ જઈએ. જુઓ
હા, આખા ગોમની
એટલે હું વાત કરો તમે,
ઓ વતન.
ના જોજો ધનુભા,
આ એવોની તો બધી વેચાઈ ગયેલી બોલા. હવે આપણે પંચાયતમાં ગયા, તમે ગયા તો પંચાયતમાં
હું તો શું કરાય છે?
અરે હું જોઈને આખા આખું ગામ જ વેચાઈ ગયું. તારા
અને આખું ગામ વેચ્યું કોને?
સરપંચ બીજા કોને?
એટલે પણ સરપંચ આપણી સહી વગર ગોમ વેચે જ સીધી. પેલા તો આપણું તો જમીન ના વેચી છે ને.
અરે સહીઓ વગર નહીં, સહીઓ આપણા બધાની એસી મોય.
આપણે જાણ સહીઓ કરી.
વાત સાચી, મુએ એ વિચાર્યું, આ તો પછા મને ખબર પડી કે પેલી નિહાર બનાવતો તો ખબર સરપંચ, એટલે કે તમે બધા ગોમ વાળાની સહી જોવો, આપણા છોકરાને સારું થાય એટલે.
હા, ઓહો,
એ સહી નિહારની નથી, એ સહી આ બધી જમીનની હતી.
હા, તમારે કઈ સાચી વાત હો. મારી બેટી હજુ નિહાર તો બની જ નહીં યાર. આ ગોમની જમીન બધી વેચાઈ જઈ.
આ દારૂડિયો બધો છેતરી જો પેલા ભીખાજી પાસે સરપંચ પદ લીધું ને હવે આખું ગોમ લીધું.
એ વાત સાચી. અને એ વખત સરપંચ શું કહેતા હતા કે આ નિહાર નવી બનાવી હ, નિહાર હા એમાં હાઈસ્કૂલ બનાવીએ, કોઈ ખારું થાય, આપણો છોકરો બહાર ના ભણવા જોઈએ, એમ કહી તો સહીઓ લીધી.
અને એ તો બરોબર, હું તલાટી ભેગો જેવું કે ખબર કે ત્રણ ત્રણ નોટિસો આવી જાય, હવે કે માલિક આવે ગાડી મેલે કે તમને ત્રણ નોટિસો આલી, આપણા ફાને કે આવી.
ના,
ના,
હા, પણ તો આ તમે આ તાણે ખબર જ પડી કે આ ગોમ વેચાઈ ગયું, આપણે તો ખબર જ નહીં.
આ તો મુએ ગયો તારે ખબર પડી મને.
પણ આપણે ક્યાં મૂર્ખા કહેવાય, કહું હજુ વાંચ્યું ના સહીઓ કરી દીધી.
હવે એ તો છોકરા હારા માટે તો આપણે શું કઈ વિચારવું પડે,
આપણે એવું કા વિચારવું પડે ભાઈ, આપણે તો સહયોગ કરીએ કે
સરપંચ કે તો સહી કરવી પડે ભાઈ.
પણ ધનુભા વાનો કોઈક રસ્તો કરવો પડશે.
ભાઈ ટોટાજી, ઓમો તો રસ્તો કોઈ થાય નહીં, કારણ કે આપણે પોતાની સહી હોય ને તો આપણે કશું ના કરી શકીએ. હવે તો આ હોમો માલિક કરે એ થાય.
વાત સાચી, આ તો મય ખાય હું આખું માર ખાય બકરું એવું થયું.
હા હા, એવું થયું. હવે નોટિસ આવે તો થઈ ના પડે તો હાલ તો છીએ.
કાકા, ભેંસ છૂટી જાય આપણી.
હા હા, એક તો ભેંસના આ ખરા ચાકરે છૂટવાનો મોકો મળે હ.
એટલે આ શંકુ, હા,
વાકો નહીં ના હોય તો બાર ગામ થઈ બનતા હો, અમે આ ગામમાં કોઈ રહ્યું નહીં તમારે.
હવે એ જ કયું. હા, તો તમે જે કરો એ સારું કરજો બા.
અમે તો સારું કર્યું, પણ તમે બેહોની જ વર રાખો, આ ગોમની વર રાખી નહીં ને. એમાં તો આવો સરપંચ તમે લવરાયો.
હવે જનુબા હું ના જાઉં ને તો પેલી ભેહ ભેંસ રોશન મારી દે હવે.
હારું જજો ચાલો.
હા, જાઓ તો.
હા, હું કહું પુંજાજી, ના ઘરનું કામ રહેવા દો હાલ.
હા, હવે રવા જ જવું પડશે તાણે.
અલ્યા રવા દો, નકર તમે ઘર બનાવેલું ચિયોક લઈ જા.
ધનુભાઈ, એક રસ્તો હ, ના હોય ને તો આપણે કોઈક વકીલ બકીલ લાવીએ.
લઈ જા, આ તો ઈકણ આવ્યો તો પાછો.
વકીલ?
હા, એના પાન કેસ લડાવવો પડશે.
બારે બાય
હા હા, કોક તો રસ્તો કાઢવો પડશે ને, કે આ ગામ આખું આખું વેચાઈ જાય થોડું ચાલતું છે.
તારા
આખા ગામમાં કહીને આવ્યો હું આ જમીન ખાલી કરાવવાનું, અને હવે આટલું પરું બાકી હ, આટલો કહી દઉં એટલે બાકી પણ હોદનાર તો જેસીબી આવે જ છે.
ધનુભા, નેટ નેટ પૈસા ભેગા કર્યા હતા, ઘરનું લીધું તું એમાંય પાછી પડ્યું ગયો.
હા, એટલે એ તો તાર મારા હાથમાં તો હા બધું.
તે ધનુભા, હું ઈરાદો લીધો?
હવે મરવા દાડો આવ્યો છે.
મરવા દાડો તો આવ્યો જ છે કે હું તો ભ્યા જતી તો મુકે જા મૂવી, આ ઘર જતું રે, ચો જવાનું?
એ તો તો અમારા હાથમાં હતા, હારો વકીલ પકડા છે તાર શું કરીએ? શું કેવું ટોટાજી?
એ તો હવે એક થાય, બીજો કોઈ રસ્તો જ નહીં.
હોય તો મીટિંગ ભરીને બેઠા કે તમારું ધનુભા નામ?
એ આવો આવો મેમ. હા હા,
હા સાહેબ.
હા હા, બાર હું આ લિસ્ટમાં જોઉં છે એટલા નામ હવે પાછા તમને કહું.
અનુ વળી હા,
ધનુભા, આપણું નામ નહીં હોય, બોલો.
આનું પણ લિસ્ટ આવ્યું.
હું કોઈ સહાય આવી છે હું ભાઈ?
આ પુંજાજી
હા, પોતે અમે
અરે
અને શંભુજી
હું પોતે.
અને ટોટાજી.
પોતાજી તો મારું નામ.
ઓ તારી આ તો બધા ભેળા થઈને મીટિંગ ભરીને બેસી રહ્યા હોય એમ ને? આ
હા હા ભાઈ, અમે તમારા ગામમાં મીટિંગ જ ભરીએ, પણ તમે હની સહાય લઈને આયા એ કયો કી?
સહાય નહીં લાયા, તમારે હવે આ જગ્યા ખાલી કરવાની, આખું ગોમ ખાલી કરાવીને આયા. અને તમે તો હજુ બેસી રહ્યા હો, ત્રણ ત્રણ નોટિસો છોડી તોય ત્રણ નોટિસો આલી હતી આ જગ્યા ખાલી કરવાની.
હું એટલે આપણે કુના નોટિસો આવી, અમે તો કશું ખબર જ નહીં ને.
આમાં
એટલે આ ધનુભા, હું નતો ગયો કે આ સરપંચ બધું કરી ગયા હી.
પણ સાહેબ, અમારા હાથમાં એક નોટિસ નહીં આવી.
હવે એ તો તમારે સરપંચને જોવાનું અને હોદનાર ખાલી કરી દેજો ને મારા જેસીબી આવે ગોમમાં તો ચાલુ જ છે.
અને અમારે ખાલી કરવાની.
ઓહો તેમ તાર
ઓ તારી આ તો જબર કર્યું મારી બેટી જગ્યા અમારી અને આ તમે આવીને અમને ખાલી કરાવો.
ખાલી કરા, તમારી સહીઓ થઈ ગયેલી, તમારી મંજૂરીથી ખાલી થાય.
ઓ તારી જબર કર્યું. ટોટાજી શું કરશું તાન?
હવે તો બસ એક જ રસ્તો, બોરિયા બિસ્તર બાંધીને ઉપડો, બીજું તો શું કરીએ તાન.
હું હું તો એ જ કરવું પડશે કે હવે આપણા હાથમાં કોઈ રહ્યું નહીં.
તમ લો હું નીકળું, તમારું જે હોય એવું અહીંથી લઈ લેજો. આ બેસો બેસો લેવી હોય તો.
હા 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 સાહેબ.
હા, મારું GJ ચોવીસ ઓફિશિયલ. હા.